વલસાડના હાલરમાં સાંઈકૃપા એપાર્ટમેન્ટના પ્રથમ માળની ગેલેરીનો સ્લેબ તૂટી પડતા દોડધામ. વલસાડના હાલર સિવિલ રોડ પર આવેલા સાંઈકૃપા એપાર્ટમેન્ટના પ્રથમ માળની ગેલેરીનો સ્લેબ તૂટી પડતા દોડધામ મચી ગઈ હતી. જો કે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. મળતી માહિતી પ્રમાણે વલસાડ તાલુકામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વલસાડના હાલર સિવિલ રોડ ગાયત્રી બુક સ્ટોરની સામે આવેલા સાંઈકૃપા એપાર્ટમેન્ટના પ્રથમ માળની ગેલેરીનો સ્લેબ એકાએક તૂટી પડ્યો હતો. આ જર્જરિત એપાર્ટમેન્ટના નીચે આવેલી બે દુકાનના આગળના ભાગે સ્લેબ પડતા બંને દુકાનોના પતરા તૂટી ગયા હતા. એ સમયે નીચે કોઈ હાજર ન હોય, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ જર્જરિત એપાર્ટમેન્ટ પાંત્રીસથી છત્રીસ વર્ષ જૂનું છે અને આ ઘટના બન્યા બાદ હરકતમાં આવેલી ગ્રામ પંચાયતે એપાર્ટમેન્ટમાં રહેતા રહીશોને ફ્લેટ ખાલી કરવાની નોટિસ આપી છે. જો કે તૂટી પડેલા સ્લેબના ફ્લેટમાં વૃદ્ધ દંપતી રહે છે, તેઓને તાત્કાલિક ધોરણે ફ્લેટ ખાલી કરવા માટે ફ્લેટના માલિકે જણાવ્યું હતું.
ओके। किसी को कुछ हो रहा है क्या?
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.